હા, લે લે કરે છે હે?
જો, ઊભી નથી થઈ શકતી, ઊભી નથી થઈ શકતી.
કેમ છે? એ આવી ગયા ગામેથી આવી ગયા તમે. હે ટેટુ ઊભી નથી ટેકો લઈને તો ઊભું થવાનું હોય ને.
ટેકો લઈને શું થાય? એટલું બધું શરીર છે, શરીર એટલું બધું એટલે એટલું બધું ન ઓલું થાય.
તમારે જમવી ગળી ગયેલ માકડું. હે માકડું ગળી ગયેલું માકડું.
જો ને,
કેટલી ખાવી સસ?
થોડીક નાખ માખણ વાળી, હલાઈ નાખ. ચાલો મિત્ર, સાઈઝ માખણ વાળી
બસ બસ કે
જરીક માખણ જરીક નાખ દે જરીક,
બસ
બસ. ચાલો મિત્ર, સાઈઝ ખાવા.
જાય અને જવા જો, બહારની હવા લેવા જો.
ચાલો મિત્ર, સફેદ આંકડો છે અમારા ઘરની સામે. જો કોઈને કામમાં લેવો હોય તો લઈ જાજો. થોડો આંકડો કે ને બધાય, આપણે તો થોડો આંકડો ઘરની સામે જ છે. બહુ મોટો છે, કેટલી વાર કાપી નાખ્યો તોય પાછો થાય છે. થોડા ફૂલો બધા જો. ચાલો મિત્ર, તો કોઈને જોતો હોય સફેદ આંકડો તો કહેજો. હાય, હા બોલો બોલો મિત્ર બોલો. થોડો આંકડો જોતો હશે? સફેદ છે. ચાલો મિત્ર, જય માતાજી બધાને. જો બપોરા કરવા આવી ગયા છે ભાઈ.
જમવા આવી ગયા છે.
હાય, બોલો મિત્ર બોલો. ચાલો મિત્ર, જો બપોરા કરવા આવ્યા છે ભાઈ.
હાલો મિત્ર, જય માતાજી.
આવો બપોરા કરવા,
તમારા મિત્ર આવી ગયા બપોરે જમવા. જમવાનું શું કહેવાનું મિત્ર, આપણે ખબર છે?
બપોરા કરવાના.
હાલો મિત્ર, ઢોકળીનું શાક ખાવા.
ઓ ઢોકળી છે.
હા, આવો મિત્ર ઢોકળી ખાવા.
ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો. ક્યાંથી જોવો તમે, ક્યાંથી જોવો છો? ડીડી એટલે ગુજરાતીમાં કરો મિત્ર મેસેજ અને આવી જાઓ બપોરા કરવા. હાલો મિત્ર, તો બપોરા કરવા આવ્યા છે એવી.
હા, ઓહો મિત્ર, બોલો બોલો. હાય, જો આજ તો જમવાનું આવું. ચાલો મિત્ર, તો હમણાં જમવાનું બતાવો તમને હું છે જમવામાં. ચાલો તો મિત્ર, સાદું છે જમવાનું મિત્ર, આવી જાઓ બપોરા કરવા. જાઓ. ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી છો?
હાલો મિત્ર, જમવા. જમી લીધું મિત્ર કે બાકી છે?
બાકી જ હોય ને, બાર વાગ્યા જમતા હોય ને બધા
હાલો મિત્ર, હાલો જમવા આવી જાઓ.
જમતા હોય ને, આપણે બાર વાગ્યા જ લાઈવ કરવી છે.
હા મિત્ર, જમતા જમતા આવે.
બાર વાગ્યા પછી થઈને લાઈવ.
હા, હાલો મિત્ર, જમવા હાલો. જમી લીધું કે બાકી છે?
બાકી જ હોય ને. હા હા, એ ગુજરાતીમાં લખો મિત્ર. એ હું
જમી લીધું,
જમી લીધું એમ છે.
જમી લીધું. હાલો મિત્ર, જમવા.
આવો ને, મજા આવે છે બપોરા કરવા. આવો
હા, જમવા આવી જાઓ. હાલો મિત્ર.
બપોરા કરવી બધા હારે. હાલો,
હા, બધા હારે જમવા બેસી જાવ. હાલો આવી જાઓ મિત્ર. તમે બધા જમી લીધું છે ને?
જય જમી લ્યો.
હમ, જમી લીધું
જમી લીધું એમ. હા તો મિત્ર, હું તો ભણેલ નથી, આમને વાંચું.
તે તમને એમ તો કીધું, એમ લખ્યું છે જમી લીધું.
તો હાલો બીજી વાર જમવા મિત્ર. બીજું હું
બીજી વાર હાલો. હાલો મિત્ર, મજા આવી જાહે.
નામ તો નામ તો ઇંગ્લિશમાં છે એટલે કઈ ફાવતું નથી અમને.
હાલો
હાલો મિત્ર, તો જો જમવાનું બતાવું તમને.
જમવાની મજા આવી જાહે. આવી જાઓ જમવા.
જો
હા, જમવાની મજા આવી જાહે.
માખણ વાળી થાય છો મિત્ર, જો માખણ.
હા હો મિત્ર, હા મોજ. હાલો મિત્ર, હાલો.
હા જમી લ્યો, હા જમી લ્યો.
હા, જમી લ્યો. હા મોજ.
ઢોકળીનું શાક છે મિત્ર, સાદું હો. ઊંધિયું અડધું ખાઈ ગઈ છે ને અડધું રાખ્યું છે. ડુંગળી છે, સોપ સોપડેલી રોટલી છે.
અમે ધારીના છીએ, અમરેલી જિલ્લો ધારી. અમરેલી જિલ્લો ધારી, અમે ધારીના છીએ. હાલો જમવા. ઢોકળીનું શાક બનાવ્યું છે આજ, સાવ સાદું બનાવ્યું છે ઢોકળીનું શાક.
ધારે હો મિત્ર અમારું ગામ. હા, અમે તો જમી લેવી હવે, પણ લાયું કર્યું છે ઘડીક બેહી મેં કીધું.
હાલો મિત્ર, હાલો જમવા. હાલો જમી લીધું તમે બધા કે જમવા બેઠા?
હવે ઉનાળા જેવો પવન આવવા માંડ્યો મિત્ર.
હવે તો તડકો ચાલુ થઈ ગયો છે.
હા, હવે તડકો પડશે, હવે ઠંડુ ઠંડુ ખાવાનું, ગુલ્ફી, શ્રીખંડ, રસ, કેરીનો રસ ને એવું બધું ખાવાનું.
હા જો મિત્ર આકડો જો
હવે મજા જ આવશે.
હવે એને કેરીને રસ ને એવું ખાવું છે, હજી ઉનાળો આવ્યો નથી ત્યાં.
હા, હવે એ ઉનાળો આવી ગયો કા મિત્ર? એક મહિનો ઉનાળાનો હતો એટલે કઈ રસ પીધો મારવાનું, પાણી પી લ્યો.
પાણી પી લે જો. જો પી લો. હા,
એ કે પાણી પી લો. રોજ મિત્ર રસ નથી લેતા આવતા.
જમવાનું તૈયાર કર્યું છે મિત્ર, બધું રોટલી એમાં ઠરી જાય એટલે એમાં રાખી છે.
હા, એ કે પાણી પી લે. હા, આવી જાઓ મિત્ર. હાલો, તમારા મિત્રને ભૂખ લાગી, હાથમાંથી મોબાઈલ પડી જાય છે.
મારું ગામ બરવાળા છે. ઓહો, સુરત જઈને બરવાળા આડું આવે એ જ ને?
હાલો મિત્ર, બરવાળા.
વાહ, મેં બગદાણાના સેવી. હો હો હો, બજરંગદાસ બાપા,
હા, બાપા સીતારામ.
બજરંગદાસ બાપા વાળા ગામ હો.
હા, બાપા સીતારામ સમાધિ
હા, સીતારામ બાપા. હા, સુરત જઈને આડું આવે એ એમ ને?
બરવાળા.
બરવાળા. હાલો બરવાળા બરવાળા બોલતા હોય.
હા
હા હા, બાપા સીતારામ.
બાપા સીતારામ. હા, બાપા સીતારામ. આવો મિત્ર, આવો જમવા. હાલો, મજા આવી જાય જમવાની.
જય બજરંગદાસ બાપા.
બાપા સીતારામ.
હા હો ભાઈ, ત્યાં તો મજા જ આવે ને ભાઈ બગદાણામાં તો.
આવો મિત્ર, તો એ કેવી મજા આવે, ભાગશાળી કહેવાય બગદાણામાં રહેતા હોય, રોજ બાપા સીતારામના દર્શન થાય.
હમ હા, અમારે તો આવવું હોય તોય પાંચ વર્ષ એમને યાદ આવી છે વાતુમાં ને વાતુમાં.
હા, વાતુમાં વાતુમાં કેટલાય વરસ વયા જાય બગદાણા આવવાનો. હાલો મિત્ર, જમવા મજા આવી જશે મિત્ર. આવો આવો,
ચાલો તો મિત્ર હવે જમી લેવી, અને તમે પણ જમી લીધું છે.
મજા જ આવશે જમવા. આવો મિત્ર, હાલો જમવા.
હવે હવે
હવે કોની વાટ છે, ખાઈ લ્યો.
હવે વાઈટ તો કોઈને નથી, પણ હવે હું લાઈવ કરીને બેઠો છો એ એટલે નથી જમતા. હા ઓ બગદાણા પાકું પાકું ભાઈ, આવીશું તમ તારે. હમણાં આવ્યા હતા પણ કેટલા વરદી થવા આવ્યું?
વરસ ઊભી થઈ ગયો.
હા, વરદ એ ઉપર થઈ ગયું છે.
આવું તો છે મિત્ર બગદાણા. લાલુ મકવાણા, હવે કોની વાટ છે, ખાઈ લ્યો.
હા, લાલુ લાલુ
હા, લાલુ મકવાણા, લાલો છે.
લાલો. ચાલો મિત્ર, તો બધા આવી જાવ જમવા, બપોરા કરવા.
હાલો હવે જમી લઈ. આવો બધા જમવા. હા, બપોરા કરવા, સાંજે હાંસપરા કરવા, બપોરા કરવા, હાંસપરા કરવા, સવારે શું કરે, સવાર પરા કરવા.
હમ મજામાં હો ભાઈ, તમે કેમ છો?
મજામાં મજામાં ઓ ભાઈ.
ગીદડી લાલો.
ઓ ગીદરડી કેતી હતી ને, લાલો છે. વયો ગયો ને, આવ્યો નહીં ને.
ગુજરાતીમાં લખો મિત્ર મેસેજ.
હ ર જ છું. હું આજ
જમી લ્યો.
જમી લ્યો.
હાજર છીએ, હાજર છીએ, ઘેરે સો ઘેરે સો.
ઘરે સૌ. ઘેરે સૌ.
વાહ, ઘેરે છે એ વિયો ગયો.
બનારસ કાંઠા. ઓહો, બનારસ કાંઠાથી એમને ઠેઠ ભાઈ.
માં હો વિયો ગયો, ખબર ન પડી. હે
હા, હવાય નહીં લાલા સાંજે આટો મારવા. અમે તો પછી તમે રવો ભજીયા બનાવ્યા હતી, કંઈ ખાવાનું હોય એટલે પછી અમે આવ્યા નહીં. રવો ભજીયામાં હું મેં ખાવું,
રવો ભજીયા ખાવા હું આવતી હતી, બંધ રાખ્યું. મેં હવે નથી જાવું રવો ભજીયા.
નકર આવે. ચાલો તો જય માતાજી મિત્ર, કેમ છો?
કેમ છો દાદી?
દાદી સાગર મુંજપરા મુંબઈથી.
મજા? અરે વાહ, સાગરભાઈ આવ્યા હો. હા, કેમ છે સાગરભાઈ?
ઓહો,
કેમ નહોતા આવતા હમણાં?
મુંબઈથી હવે.
મુંબઈથી. તમે ક્યાંથી? અમે અમરેલી જિલ્લો ધારી.
ઓહો મિત્ર, અમરેલી જિલ્લો ધારી.
જમી લ્યો. હાલો જમવા, મજા આવશે.
જમી લ્યો.
તમે જમી લીધું?
ઓ ભાઈ, મુંબઈ મુંબઈ કોઈક દીક લઈ જાઓ ફરવા મિત્ર.
આવો મિત્ર જમવા.
અમારે તમે ક્યાંથી? ક્યાંથી એમ?
હમ તમે ક્યાંથી?
અમે ધારીથી, અમરેલી જિલ્લો.
જમી લ્યો. જય શ્રી રામ.
જય શ્રી રામભાઈ.
ભાવનગર હતો. ઓહો, સાગરભાઈ ભાવનગર હતા એમ ને, એટલા નહોતા આવતા હમણાં.
ભાવનગર હતો. તું તું બહુ ફર્યા કે છો સાગર હવે.
કાલે હું સંભાળતી હતી, મેં કીધું સાગરભાઈ આવતા નથી હમણાં. આવ્યા હો સાગરભાઈ.
મુંબઈ લઈ જાઓ એક દી મિત્ર અમને ફરવા.
અરે મિત્ર, એવા ભાઈ તમારા ક્યાંથી?
જય શ્રી રામ.
અમે મુંબઈ આવી.
ચાલો તો મિત્ર, હવે મને ભૂખ લાગી ગઈ છે.
હાલ સાગર જમવા.
ચાલો મિત્ર, જમવાનું બતાવી દેવી. સાદું છે,
સાગર જમવા હાલ.
માખણવાળી છાશ છે, જો ઢોકળીનું શાક છે, શીણાના લોટની ડુંગળી. ઊંધિયું અડધું ખાઈ ગઈ છે, અડધું રાખ્યું છે.
કાલ વાળું છે. હા, વાહ,
ચાલો મિત્ર, તો હવે જમી લેવી. જય માતાજી બધા મિત્રને. સાંજે લાઈવ કરશું, આવજો.
મોડું થયું જમવામાં. હા, જમવામાં મોડું નથી હો ભાઈ, આવા ટાણે જ હોય.
મોડું તો થઈ ગયું, લાઈવ કર્યું ને એટલે મોડું થઈ જાય મિત્ર. સારું હાલો, જય માતાજી. સાડા દસ વાગે લાઈવ કરશું રાત્રે, આવી જાઓ લાઈવમાં.
હા, જય માતાજી, આવજો.
બેમાં પાંત્રી પાંત્રીસ નહોતા એ તો.
મારે હાવ ઓછા છે દુનિયા.